હાય ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ વિન્ટર સ્પેશિયલ recipe methi bajrina vada, જે બનાવવું બહુ જ ઇઝી છે. તો આવો બનાવવાનું શરૂ કરીએ. હજુ સુધી તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન જરૂરથી પ્રેસ કરશો, જેથી કરીને તમને મારા નવા નવા recipe વિડીયોના નોટિફિકેશન મળતા રહે. methi bajrina vada બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા અડધો કપ જેટલું દહીં લીધું છે. દહીં થોડું ખાટું હોય એવું લેવાનું છે. હવે તેની અંદર અડધો કપ જેટલી methi નાખીશું. મેથીને મેં અહીંયા સારી રીતે ધોઈને સાફ કરીને કટ કરી લીધી છે. હવે તેની અંદર બે ચમચી જેટલી કોથમીર, લીલા મરચાં, સૂકું લસણ અને લીલું લસણ નાખીને મેં પેસ્ટ તૈયાર કરી હતી તે ઉમેરી દઈશું. હવે તેની અંદર એક ચમચી જેટલી ખાંડ નાખીશું. તમે અહીંયા ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર પાવડર, દોઢ ચમચી જેટલું લાલ મરચું, ચપટી હિંગ, અડધી ચમચી જેટલું જીરું. અહીંયા તમે અજમો પણ નાખી શકો છો. ચપટી ખાવાનો સોડા નાખીશું અને બે ચમચી જેટલા સફેદ તલ નાખીશું. અહીંયા બે ચમચી તેલ નાખવાનું છે. તેલ નાખતી વખતે વીડિયો શૂટ કરવાનો રહી ગયો છે. આ બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે એક વાટકી જેટલો બાજરાનો લોટ, બે ચમચી સોજી, બે ચમચી ચણાનો લોટ અને ત્રણથી ચાર ચમચી જેટલો ઘઉંનો જાડો લોટ નાખીશું. તમે અહીંયા રોટલી બનાવવા માટે જે ઝીણો લોટ ઉપયોગ કરીએ તે પણ લઈ શકો છો. હવે આ બધા લોટને આપણે મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હમણાં આપણે અહીંયા પાણીનો ઉપયોગ કરવાનો નથી, કેમ કે આપણે અહીંયા methi નાખી છે અને દહીં પણ નાખેલું છે, તેમાં પણ પાણીનો ભાગ હોય છે. તેથી આપણે જેટલું જરૂર પડશે તેટલું જ પાણી નાખીને આપણે લોટ તૈયાર કરીશું. બધું એક વખત સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે અહીંયા જેટલું જરૂર હોય તેટલો પાણીનો ઉપયોગ કરીશું. અહીંયા મેં ખાટી છાશ લીધી છે, તમે છાશ અથવા તો પાણી બંનેનો ઉપયોગ કરી શકો છો. અહીંયા હું થોડી થોડી છાશ ઉમેરતી જઈશ અને લોટને બાંધતી જઈશ. અહીંયા જરૂર મુજબ જ આપણે છાશ અથવા તો પાણીનો ઉપયોગ કરવાનો છે. અહીંયા મારે અડધી વાટકી છાશની જરૂર પડી છે. અહીંયા આપણે લોટને થોડો સોફ્ટ રાખવાનો છે, બહુ ટાઈટ રાખવાનો નથી. તમે જોઈ શકો છો કે આપણો vada બનાવવા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે હાથમાં થોડું તેલ લગાવીને આ રીતે આપણે vada બનાવતા જઈશું.
વડાની સાઇઝ તમે તમારા ચોઈસ મુજબ નાની કે મોટી રાખી શકો છો. આપણે તેના ઉપર થોડા સફેદ તલ લગાવતા જઈશું. આ રીતે આપણે બધા જ વડાને બનાવી લઈશું. હાથેથી દબાવતા જઈશું અને થોડા એને ફ્લેટ કરી લઈશું. આ રીતે હાથમાં તેલ લગાવવાથી વડા બનાવીશું તો લોટ હાથમાં ચોટશે પણ નહીં અને વડાને આપણે સરળ રીતે બનાવી શકશું. તમે જોઈ શકો છો કે મેં આ રીતે બધા વડા બનાવી લીધા છે. હવે વડાને તળવા માટે મેં અહીંયા એક કઢાઈમાં તેલ ગરમ કરી લીધું છે. ગેસની ફ્લેમને આપણે સ્લો રાખીશું અને સ્લો ફ્લેમ પર આપણે વડાને તળી લેશું. વડાને તેલમાં નાખ્યા પછી આપણે તરત જ એને હલાવવાના નથી. બે મિનિટ પછી આપણે વડાને ફેરવીશું અને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાના છે. ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખવાની છે. જો આપણે હાઈ ફ્લેમ પર વડાને તળીશું તો વડા બહારથી ક્રિસ્પી થઈ જશે, પણ અંદરથી તો તે કાચા જ રહી જશે. તમે જોઈ શકો છો કે આપણા વડા બંને બાજુથી સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં નીકાળી લઈશું. આ જ રીતે આપણે બધા જ વડાને ફ્રાય કરી લેશું. તો તૈયાર છે આપણા ક્રિસ્પી બાજરી methi vada. આ વડાને તમે ચા સાથે, ચટણી સાથે કે પછી દહીં સાથે પણ સર્વ કરી શકો છો. તો આ વિન્ટરમાં તમે પણ તમારા ઘરે આ recipe જરૂરથી બનાવશો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ recipe કેવી લાગી. Thanks for watching.